અને ત્યાં તો ધર્મરાજ ને બધા ફૂલની માળાઓ લઈ લઈ અને ભગવાનનું સ્વાગત કરવા માટે દોડ્યા છે. ભગવાનનું સ્વાગત કર્યું છે. સાચો પ્રેમ કરનારા પાંડવો છે એટલે હો, બાકી આપણી હારે આવું થયું હોય તો મહેમાન રજા લઈ લઈને બસ સ્ટેન્ડે વ્યા જાય ને પછી આપણે ઘરના દરવાજા બંધ કરી દઈને અડધો કલાકમાં મહેમાન ઘેરે પાછા આવે અને હાકળ ખખડાવે ડેલીની, એટલે આપણે દરવાજો ખોલી અને પાછા ઈના ઈ મહેમાનને ભાળી, એટલે આપણે પૂછી કા, અને પછી મહેમાન આપણને એમ કે કે બસ ચૂકી ગયો. ત્યારે આપણે બોલીએ તો ખરા કે કાંઈ વાંધો નહીં ભાઈ, પધારો પધારો પધારો, બોલીએ તો ખરા, પણ બોલતી વખતે બળતરા થાય કે આ અભાગ્યાને બસે ન મળી. આપણો તો બધો પ્રેમ આવો છે ને સાહેબ. હા, આપણો પ્રેમ કેવો? હા, પહેલાના કવિ શું લખતા? પહેલાના કવિ લખતા સાહેબ, આપણા ભગત બાપુએ લખ્યું, તારા આંગણા એ પૂછીને જેદી કોઈ આવે રે, એ આવકારો મીઠો એ આપજે હોજી. પેલાના કવિ આમ લખતા, અત્યારના કવિ શું લખે ખબર? મેરે અંગને મેં તુમારા ક્યાં કામ હૈ. એટલે આટલો ફરક છે. હવે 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 ક્યાં બધું ફૂંકાઈ ગયું, બધું બધું ઉગ્યું. હજી ગામડાએ પકડી રાખ્યું છે, હજી ગામડાએ પકડી રાખ્યું છે, બાકી તો બધું સુકાઈ ગયું. અત્યારે તો મેરે અંગને હજી હજી આપણા ગામડાઓએ મહેમાન ગતિ. હા, એટલા માટે સાહેબ આપણા કવિઓએ લખવું પડ્યું કે તને હરગ ભૂલાવું સાંભળા, એક વાર તો અમારા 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 ખોડે ભૂલો પડ, હે, એક વાર તો આવે. એને ઈ સૌરાષ્ટ્ર જ કરી શક્યો, બાકી કોઈની તાકાત નહીં મારા વાલા. આ બીજા કોઈની તાકાત નહીં, આ સૌરાષ્ટ્ર જ કરી શકે, કારણ કે હરિહરની ભૂમિ છે ને. હરિહર એટલે હરિ એટલે દ્વારિકાનાથ અને હર એટલે સોમનાથ, આ બેયની વચ્ચે આખો સૌરાષ્ટ્ર પ્રભાસ, સૌરાષ્ટ્ર પ્રાંત. એટલા માટે હરિ અને હરની ભૂમિ. અને હરિહરનો એક બીજો અર્થ થાય હરિહરની ભૂમિ છે આ. હા હા, હરિહરની ભૂમિ. અહીંયા અનક્ષેત્ર, આ બગદાણા, હે, આ આ ભારતની અને ભારત કરતા સાહેબ વિશ્વની નવમી અજાયબી છે કે આ રસોડું કેમ હાલે છે હજી કોઈને ખબર નથી પડતી. જો આ આ આ કાંઈ આ કાંઈ જેવી, આમ તમે ગમે ત્યાં જાઓ હરિહરની ભૂમિ. આમ તમે સત્તાધાર વ્યા જાઓ, હા, આમ પરબ વ્યા જાઓ, આમ આમ બગદાણા વ્યા જાઓ અને એનાથી આમ વીરપુર વ્યા જાઓ, હરિહરની ભૂમિ. ભક્ત નરસિંહ જાને હમાના, એ ભક્ત નરસિંહ જાને હમા નાચ્યો, સંપદા પામ્યો જ્યાં સુદામો, અને વીર ગાંધી દયાનંદ જ્યાં નીપજ્યા, અને સતીને સંતનો ત્યાં વિસામો. એવી ભારતી ભૌમની, એવી ભારતી ભૌમની વંદુ તનયા વડી, એ ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. હા, ભગત બાપુ તો કહે કે ભારતના નકશામાં તમે ગુજરાત જુઓ ને તો ગુજરાતી કાખમાં તેડેલું છોકરું છે. આપણે માવડીઓ કાખમાં તેડે ને, ગુજરાત ક્યાં છે? હે, જમણી કાંખે છે ને ભારત માતાના ઓલાય. અને એમાંય સૌરાષ્ટ્ર ક્યાં છે? બોલે કાખમાં મૂકેલી કટાર એ અમારું સૌરાષ્ટ્ર છે. આમ કટાર તમે જો તો એ એનો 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 નકશો કટાર જેવો છે. કેડે કટારી, હા, ભારત માના કેડે કટારી આપણું સૌરાષ્ટ્ર. તમે વિચાર કરો સાહેબ, અગિયાર વર્ષ ભગવાન ગોકુળમાં રહ્યા, હક ન લેવા દીધો. હા, આપણી ભાષામાં કહું, ચૌદ વર્ષ મથુરામાં રહ્યા, ન્યાય શાંતિ ન લેવા દીધી. પછી ભગવાને નિર્ણય કર્યો કે શાંતિ લેવી હશે ને તો સૌરાષ્ટ્ર સિવાય ઉકેલ નથી. સો વર્ષ આપણા દ્વારિકામાં રહ્યા, લ્યો પૂરા સો વર્ષ. એટલે આ ધરણી એવી છે સાહેબ. આપણે આપણે ત્યાં આપણે ત્યાં ભક્ત નરસિંહ હજા નેહમાં નાચિયો, સંપદા પામ્યો જા સુદામો, વીર ગાંધી દયાનંદ જા નીપજ્યા, સતીને સંતનો ત્યાં વિસામો. એવી ભારતી ભૌમની વંદુ તનયા વડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. હા.